જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. રાહુ અને કેતુના વિશે એના સચોટ ઉપાયો દૂર તમારી મુશ્કેલી કરશે. એના માટે તમને જણાવી રહ્યો છું કે કેટલાક લોકોના જીવનમાં વગર કારણે સતત મુશ્કેલી આવતી રહે છે. એક સાધે ત્યાં તેર તૂટે એવો ઘાટ ઘડાતો રહે છે. બધું જ બરાબર ચાલતું હોય તો અચાનક ગરબડ થવા લાગે, મુશ્કેલીઓ સાથ છોડતી નથી. આવા સમયે સમજ નથી આવતું કે શું કરવું. ત્યારે શાસ્ત્રોક્ત ઉપાય દર્શાવું છું, તે અનુસાર તમે આવતી મુશ્કેલી દૂર કરી શકો છો. અચાનક બધું ખોટું થવા લાગે, વ્યક્તિ કંઈ પણ સમજી શકે તે પહેલાં એક પછી એક અવરોધ આવવા લાગે. જો આવું થઈ રહ્યું છે તો રાહુ અને કેતુની તેમાં મોટી ભૂમિકા હોઈ શકે છે. રાહુ અને કેતુ બંને છાયા ગ્રહ છે. જો આ ગ્રહો તમારી કુંડળીમાં ખોટી જગ્યાએ આવે તો વ્યક્તિને ખૂબ જ ખરાબ પરિણામ ભોગવવા પડે છે. શનિવારે રાહુ કેતુને શાંત કરવાના ઉપાયો છે, જેને અપનાવવાથી તમે જીવનમાં રાહતનો શ્વાસ મેળવી શકશો. રાહુ અને કેતુની કથા સમુદ્ર મંથન સાથે સંબંધિત છે. સમુદ્ર મંથન દરમિયાન જ્યારે સ્વરભાનુ નામનો રાક્ષસ અમૃત લેવા બેઠો ત્યારે સૂર્ય અને ચંદ્રએ તેને ભગવાન વિષ્ણુની સામે ઊભો કર્યો અને પછી ભગવાન વિષ્ણુએ તેમના સુદર્શન ચક્રથી તેમના પર હુમલો કર્યો. આ બંને કટકા થવાથી સ્વરભાનુનું માથું શરીરથી અલગ થઈ ગયું. એવું પણ માનવામાં આવે છે કે સ્વરભાનુના માથાના ભાગને રાહુ અને ધડના ભાગને કેતુ કહેવામાં આવે. જ્યોતિષીઓ આ બે છાયાગ્રહોને રહસ્યમય ગ્રહો તરીકે ઓળખે છે. રાહુ કેતુ વ્યક્તિની કુંડળીમાં ખૂબ જ ખતરનાક યુતિ બનાવે, જે વ્યક્તિના સમગ્ર જીવનને હચમચાવી નાખે છે, જેના કારણે ગુરુ ચાંડાલ યોગ, કાલ સર્પ યોગ, કપાત યોગ અને અંગારક યોગ બને છે, જેની વ્યક્તિના જીવન પર ખૂબ જ ખરાબ અસર પડે છે. રાહુ કેતુએ સર્જેલી મુશ્કેલી દૂર કરવા માટે તમારે શનિવારે કેટલાક ઉપાયો કરવા પડશે. આ દિવસે શનિદેવની પૂજા કરવાથી માત્ર લાભ જ નથી મળતો, પરંતુ ભગવાન શિવની પૂજા કરવાનો પણ લાભ મળે છે. આ દિવસે કેટલીક વસ્તુઓનું દાન કરવું પણ ફાયદાકારક છે. આ દિવસે તમે તેલનું દાન પણ કરી શકો છો. આ સિવાય તમે કાળા વસ્ત્રોનું દાન કરવાથી પણ લાભ થાય છે. તમે અડદ, ધાબળા અને શ્રીફળનું પણ દાન કરી શકો છો. હવે તમને મંત્ર જણાવું છું.
રાહુ કેતુના ઘણા મંત્રો છે જે ખૂબ જ ફાયદાકારક છે. આ માટે અઢાર શનિવાર સુધી ઓમ બ્રહ્મ બ્રહ્મ બ્રૌ સ રહવે નમોનો મંત્રનો જાપ કરો છો તો તમને લાભ મળે છે. આ સિવાય જો તમે અઢાર શનિવાર સુધી ઓમ કેતવે નમઃ મંત્રનો જાપ કરો છો તો તમને કેતુ દ્વારા આવતી મુશ્કેલીઓ દૂર કરવામાં મદદ કરે છે. જો કુંડળીમાં રાહુ અને કેતુની સ્થિતિ નબળી હોય તો તેમને શાંતિ માટે કેટલાક ઉપાયો કરવા જોઈએ. આ ઉપાયોના પ્રભાવથી રાહુ કેતુ શુભ ફળ આપવા લાગે છે અને પરેશાનીઓ પણ ઓછી થશે. રાહુ દોષના અશુભ પ્રભાવથી બચવા માટે શક્ય હોય ત્યાં સુધી વાદળી રંગના વસ્ત્રો પહેરવા જોઈએ અને કેતુ દોષથી બચવા માટે ગુલાબી રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. જેમની કુંડળીમાં રાહુ કેતુની સ્થિતિ નબળી હોય તેવા લોકોએ દારૂ, માંસનું સેવન ન કરવું જોઈએ. રાહુ નબળો હોય ત્યારે કૂતરાની સેવા કરવી અને તેની સંભાળ રાખવી ફરજિયાત છે. પંચમુખી શિવની સામે બેસીને રુદ્રાક્ષની માળા સાથે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાથી રાહુ કેતુની અશુભ અસર ઓછી થાય છે. રાહુ અને કેતુ ગ્રહને શાંત કરવા માટે ઘરમાં ભગવાન કૃષ્ણની તસવીર રાખો, જેમાં તેઓ શેષનાગ પર નૃત્ય કરી રહ્યા હોય. આ ચિત્રની દરરોજ પૂજા કરો અને ઓછામાં ઓછા એકસો આઠ વાર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો. આ ઉપાય કરવાથી ક્રોધિત રાહુ અને કેતુ શાંત થઈ જાય છે. અશુભ સ્થિતિથી બચવા માટે બુધવારે રાહુ ગ્રહ સંબંધિત વસ્તુઓ જેમ કે જવ, સરસવ, સિક્કો, સાત પ્રકારના અનાજ, જવ, તલ, ચોખા, આખા મગ, કંગણી, ચણા, ઘઉં, ગોમેદ રત્ન ખરીદો. વાદળી અથવા ભૂરા રંગના કપડાં અને કાચની વસ્તુઓ રાત્રે દાનમાં આપવી જોઈએ. કેતુ ગ્રહના નકારાત્મક પ્રભાવથી બચવા માટે બુધના નક્ષત્રમાં બુધવારે અશ્વગંધા ધારણ કરો. કેતુના અશુભ પ્રભાવથી બચવા માટે નવમુખી રુદ્રાક્ષ ધારણ કરવું ફરજિયાત છે અને ફાયદાકારક છે. જય શ્રી રામ. નમો નારાયણ. હર હર મહાદેવ.